એક પ્રશ્ન એ થાય છે કે તમે અત્યારે 2025માં ઓનિક્સ GPBS ની અંદર સ્પોન્સરર તરીકે જોડાયા, સિલ્વર સ્પોન્સરર તરીકે. 2024માં જ્યારે રાજકોટમાં GPBS થઈ એ વખતે પણ તમે સિલ્વર સ્પોન્સરર હતા. તો ઘણી વખત લોકોને એવું લાગતું હોય કે જ્યારે સ્પોન્સરર તરીકે આવી summit ની અંદર જોડાતા હોય, exhibition માં જોડાતા હોય, તો એ ખર્ચો થાય છે. એટલે તમને એવું નથી લાગતું કે તમે એ વખતે ખર્ચો કર્યો, અત્યારે આ ખર્ચો કરો છો?
જરાય નહીં શૈલેષભાઈ. એકચ્યુઅલી exhibition છે ને એ એવી ઇવેન્ટ છે, એ એવું એક્ટિવિટી છે જે પહેલેથી અમારી કંપનીની ટોપ પ્રાયોરિટી રહી છે. ઇન્ડિયામાં હોય કે ઇન્ટરનેશનલી હોય, અમે જે પણ અમારું માર્કેટ ક્રિએટ કર્યું છે એ exhibition થી જ ક્રિએટ કર્યું છે. કારણ કે મેં તમને કીધું એમ કે નવો કોન્સેપ્ટ પાયોનિયર તરીકે એસ્ટાબ્લિશ કરવો તો લોકોને દેખાડવું પડે.
હા હા
તો જે રાજકોટનું exhibition હતું એ અમારા માટે ગર્વની વાત હતી કે એઝ એ આવડવા મોટા સ્કેલનું રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ જોવા થઈ રહ્યું હતું, જેનો અમે ગ્રાન્ડ સક્સેસ બેનિફિટ લીધો કે exhibition તો ગ્રાન્ડ સક્સેસ ગયું, પણ એનો સૌથી વધારે બેનિફિટ અમે લીધો એવું મને લાગે છે.
હા હા
કારણ કે જે પ્રમાણેનું ક્રાઉડ હતું, જે પ્રમાણેની પબ્લિક આવતી હતી, એ પહેલી વખત એવો મોકો મળ્યો કે રાજકોટમાં અમે અમારી પ્રોડક્ટ બધી બતાવી શક્યા. આટલા મોટા લાખો લોકો સુધી 5 દિવસની અંદર અમે દેખાડી શક્યા, જેના હિસાબે લોકોને ખ્યાલ આવ્યો કે આટલી આટલી પ્રોડક્ટ, આવી આવી ખેતી માટેની આટલી આધુનિક પ્રોડક્ટ રાજકોટમાં બને છે, જે એક્સપોર્ટ પણ થાય છે અને આવી આવી ક્વોલિટી પ્રોડક્ટ હોય છે.
એટલે કેટલા લાખો લોકો સુધી પ્રોડક્ટને પહોંચાડી શકે.
એ એકચ્યુઅલી લોકોને ખબર જ નહોતી. ઘણા અમારા નજીકના મિત્ર સર્કલ કે ગ્રુપ સર્કલના લોકોને પણ એવું લાગ્યું કે અમને પણ ખબર નહોતી કે આવી પ્રોડક્ટ બને છે. જે એક રાજકોટ માટે આપને સારી એ પબ્લિસિટી અને એક પ્રમોશન મળ્યું. અને હવે જે અમદાવાદ જે થઈ રહ્યું છે GPBS 2025, તો એ પણ આખું રાજકોટ કરતા પણ મોટા સ્કેલ લેવલનું છે. અને એની અંદર જેમ રાજકોટની અંદર પણ ડોમેસ્ટિક મીન્સ કે દેશ અને વિદેશથી લોકો આવ્યા હતા, એમ અહીંયા પણ ડેફિનેટલી એના મોટા સ્કેલનું છે, એટલે લોકો આવવાના. અને કોઈ પણ કંપનીને માર્કેટની અંદર પોતાને લાઈવ રહેવા માટે, પોતાની નવી નવી પ્રોડક્ટ બતાવવા માટે આ exhibition સિવાય કોઈ બીજો ઓપ્શન, ઓલ્ટરનેટ ઓપ્શન નથી કે જેમાં તમે શોર્ટ ટાઈમની અંદર મેક્સિમમ લોકો સુધી તમારી પ્રોડક્ટને બતાવી શકો, પહોંચાડી શકો છો.
પહોંચાડી શકો.
તો મારી દ્રષ્ટિએ આવા exhibitions ઇન્ડિયામાં અને ઇન્ડિયા બહાર પણ જે થતા હોય છે, એની અંદર ભાગ લેવો દરેક એન્ટરપ્રિન્યોરને મારી ભલામણ છે. ખરેખર આનાથી business તમારો ઝડપથી તમે ગ્રો કરી શકો અને તમારા વિઝન મિશન પૂરા કરી શકો.